દેવનો, સોના માતનો, અવતારણ ભોજલતી વાલિકાંતા સ્વામી સ્વરૂપાનંદ મહારાજ, નિરાત મહારાજ, સત્ય ખોડીદાસ બાપા, ભક્તોના ભેરુ દાદા રામદેવજી મહારાજ, સત્ય સનાતન ધર્મની જય, ઉગમ ફોજની જય. આપણે આજ લગ્નના પાવન પ્રસંગે તમે આયા. આમ તો અવસર પ્રસંગો મનુષ્ય જીવનમાં આયા કરતા હોય, દરેકના જીવનમાં પ્રસંગો આવે, પણ જેના પ્રસંગમાં સંતો ભક્તોની હાજરી હોય મારા બાપ, એ પ્રસંગ વિશેષ હોય છે બીજા કરતા. એમાં આનંદ ઉત્સવ ઉશ્રમ વધુ હોય. ભલે જગત નથી દેખાતું, પણ હૃદયની ઉજવણી હોય છે. હૃદયની ઉજવણી. આમ તો કુદરતનો એક ક્રમ છે મનુષ્યમાં, જન્મ મરણ અને એમાં દરેક યોનિમાં બે બીબા બનાવ્યા, સ્ત્રી અને પુરુષ. બેનું મળવાનો જે યોગ છે એને લગ્ન યોગ કહેવાય. જન્મથી સંસાર આરે જોડાવાય છે અને લગ્નથી પરમ તત્વની સાથે આપણો સંબંધ થાય. પુરુષ એ ભગવાનના પ્રતિનિધિ રૂપ છે અને સ્ત્રી એ પ્રકૃતિના પ્રતિનિધિ રૂપે છે. અને પુરુષ પ્રકૃતિનો જે યોગ છે એને લગ્ન કહેવાય, એને લગ્ન કહેવાય. લગ્ન શબ્દ જેવો છે ને, લગ્નની ઉપરથી લગ્ન શબ્દ પડ્યો. અને લગ્નની જેની હોય મારા બાપ, કોઈ પણ મેળવવાની જે તાલાવેલી પ્રાપ્ત કરવાની, એટલે મારા બાપ. અને આ યોગ મનુષ્ય જીવનમાં જ પ્રાપ્ત થાય, બીજા જીવનમાં પ્રાપ્ત નથી થતો. વળી લગ્નમાં સ્ત્રી પુરુષ તો બે તો જોઈ તે, દીકરી દીકરો, પણ ત્રીજો એને જોડવા વાળો વર મહારાજ છે. કાલ આપણે વાત કરી હતી ને, તો ગોર બેનો હાથે વાળો કરે. બે હાથ જે નોખા નોખા હતા એને એક કરી નાખે. પતિ અને પત્ની બેનો મેળ કરી આપો, બેના હાથે વાળો કરી આપો, એને ગોરભા કહેવાય. પછી બે મળીને આખું જીવન એકબીજાના સુખ દુઃખમાં સમન્વય કરી અને બે મળીને આ મનુષ્ય દેહને ઉજાગર કરવાનો.
ભક્તિનો અર્થ પણ એ જ થાય, મળવું. લગ્નનો અર્થ પણ મળવું જ થાય. લગ્નમાં મળવાનું જ આવે. ટૂંકમાં બેનો એક કરવું એનું નામ આ યોગ કહેવાય. યોગ એટલે બેનો એક થાય, તો લગ્ન એક યોગ ગણાય. એમાં બે એક થાય, દીકરો દીકરી પતિ પત્ની રૂપે એક થાય, બે પરિવાર એક થાય, બે કુટુંબ એક થાય, બે સમાજ એક થાય. ટૂંકમાં જે બેની બે પ્રકૃતિ એ ભિન્ન ભિન્ન એ પણ એક થઈ જાય, સ્વીકારે. લગ્નનો યોગ એ કુદરતી સ્પર્શો. કોઈ માનતું હોય કે લગ્ન કોઈ વ્યક્તિ કરાવે, ના, લગ્નનો યોગ પણ કુદરતી જ છે. અને એના માટે મોટા દાખલા આપી દો તમને કે ક્યાં રામાપીર રણુજાનો રાજા અને જ્યાં કુબડીભાઈ, જેના રજપૂતાણામાં સામાન્ય ગરાસિયો, સામાન્ય રજપૂત એની હારે હથેવાળો કરવા તૈયાર નતો અને દાદા રામદેવજી હારે એનો હથેવાળો થયો. આ લગ્નનો યોગ, આને યોગ કહેવાય. અને કુબડીબાઈ મટી શું થઈ? નેત્રમદે બની. એમ સ્ત્રી જન્મે તો કુબડીબાઈ જ છે, બધી સ્ત્રી પૂતળી જ છે. તોરલે પૂતળી રૂપે જન્મી હતી ને, પણ જ્યાં રામાનંદના આશ્રમમાં ગુરુનો થાપો પડી ગયો તો તોરલ તે મહાન સતી નારી બની ગઈ. એમાં જન્મે તો બધી પૂતળી જ છે બધી અને કુબડીબાઈ જ છે. પણ દાદા રામદેવજીનો હથેવાળો થાય, એના પતિનો યોગ થાય, ત્યારે સ્ત્રી નેત્રમદે બનાવે, ત્યારે પૂજ્ય બનાવે. નેત્રમદે એટલે જેને જોવું ગમે, જેના દર્શન યોગ્ય બને. એટલે જોજો આપણા અવતારોના તમે ચિત્રામણ જોજો, એના સ્વરૂપમાં સ્ત્રી અને પુરુષ બે છે ને, રાધા અને કૃષ્ણ, સીતા અને રામ, દાદા રામદેવજીની જુગલ જોડી બતાવી. એટલે આ બે મળીને એક થઈ જાય. એક ક્યારે થયા કહેવાય? આમ ઊંચાઈ હરખી હોય એને એક કહેવાય? ના, બેનો સ્વભાવ એક થઈ જાય, બેની સમજણ એક થઈ જાય, બે મળી ધ્યેય એક હોવો જોઈએ બે. તો મનુષ્ય જીવનમાં ધ્યેય કયો છે આપણા મનુષ્યનો? તો જેનો ગુરુ મળ્યા એનો છેલ્લો ધ્યેય મોક્ષ. કારણ કે ચાર પદાર્થ મનુષ્યમાં પ્રાપ્ત થાય સદગુરુ મળ્યા પછી: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ.
ધર્મ એટલે આપણું કર્તવ્ય, જીવનું કર્તવ્ય શું? આમ તો મનુષ્ય જેટલા છે એનું પરમ કર્તવ્ય ભગવાનનું ભજન કરવું, એનું પરમ કર્તવ્ય, નામનું ભજન કરવું. પોતાના પહેલો ઓળખવો એ પહેલું કર્તવ્ય, ઓળખી લેવો પોતાના. પણ નિસારમાં આપણને ભણાવવા બીજું ભણાવે, જગતમાં જે કંઈ ભણાયું બીજું ભણાય. જ્યારે સદગુરુ મળે ત્યારે ધર્મ ઓળખાવો. ધર્મ ઓળખાવો એટલે આપણા સ્વરૂપનું ભાન કરાવે. પછી એ ધર્મ અર્થે જે કંઈ કામ કરે, તો ધર્મ અર્થે શું કામ કરવાનું? માનો કે સંસારના અર્થે આપણે કામ કરી તો બધા વાના ભેગા કરવા માટે ખાવું પીવું, વ્યવહાર તહેવાર, રહેવું ફરવું, એના માટે જે જે યોજનાઓ કરવી પડે એવા કર્મ કરે મનુષ્ય. પણ મનુષ્ય તેમાં ગુરુ મળ્યા પછી કયું કર્મ કરવું જીવને? તો પહેલું તો એના ગુરુએ જે કીધું એ હરતા ફરતા ઉઠતા બેસતા જ્યાં સુધીનો શ્વાસ હાલે ત્યાં સુધી સ્મરણ કરી લેવાની જરૂર છે. કુદરતના નામનું ભજન કરી લેવાનું. અને જેટલું ભજન કરે એ કમાઈ મનુષ્યની. આપણે કામ ચમ કરી જગતમાં કે કમાઈ માટે, મૂડી ભેગી થાય ને એના માટે, કમાઈ કરવા માટે. તો મનુષ્ય જેમાં જીવનમાં ગુરુ મળતા કઈ કમાઈ કરવાની હોય? તો કે ભજનની કમાઈ કરવાની હોય. તો ભજન અર્થે કયા કામ બતાય આપણા ગુરુએ? તો કે સેવા, સત્સંગ અને સ્મરણ. તો સેવા કોને કહેવાય? પહેલી સેવા તો જાતે નર્યા, પોતાના શરીરના હારું રાખવું ને એ મોટી સેવા. શરીર હારું હારું હશે તો તમે ભજન કરી શકશો, સત્સંગ કરી શકશો, મા બાપના આપણા ઘરના વ્યવહાર તહેવાર આ બધા કર્તવ્ય કરી શકશો. શરીર જ સારું નહીં હોય શું કરશો? તો પહેલી સેવા ગુરુ મહારાજ એવી બતાવે કે શરીર શુદ્ધ રાખો, આંખમાં વિકાર ના હોવો જોઈએ. આંખ વિકાર કરવાથી બગડે. બીજું બીજું તો પાણીના સાબકા નાખો તો સોગી થઈ જાય આંખ તો, પણ આંખમાં જે વિકાર છે દ્રષ્ટિનો એ શુદ્ધિ કરવાની જરૂર. તો એ આંખનો વિકાર ક્યાં મટે? સત્સંગમાં મટે. કાનમાં જે શ્રવણ શુદ્ધિ કરવી એટલે કાનનો મેલ કાઢો, એટલે પેલા ખોતરવાનું નહીં કાન, પણ કાનમાં આપણે જેવો ભર્યું હોય ને જીવનું જીવનું જગતનું મતલબનું એ ખાલી કરવાનો, એ નડે આપણને. જે મેરી તેરી જે કુટલી આપણે નાખી કાનમાંથી એ શુદ્ધિ કરવાની જરૂર છે.
એટલે આ જે પાંચ ઇન્દ્રિયોના પાંચ વિષય છે, એ વિષયથી પર આ દેહના ભજન માટે આપણે સારો કરવો. એટલે હાચું ખાવું, ટૂંકમાં હાચું બોલવું, એનાથી મોંનો વિકાર મટી જાય. ટૂંકમાં તમે ખાવાનું ખાઓ ને પીવાનું પીવો એટલે તમારા મોઢાનો વિકાર મટી ગયો, મુખની શુદ્ધિ થઈ ગઈ. સાચું સાંભળો અને સંતોનું સાંભળો, ધર્મ અર્થે કંઈક સાંભળો તો તમારા કાનની શુદ્ધિ થઈ ગઈ કહેવાય. સંતોમાં પરમાત્મા ભાવ કરો, જગતમાં બધામાં આત્મદર્શન કરો, તો એ દ્રષ્ટિ દોષ મટી ગયા, તમારા દ્રષ્ટિની તમારી શુદ્ધિ થઈ ગઈ. પગે હારા કાર્ય માટે હાલી જાઓ તો પગની શુદ્ધિ થઈ ગઈ કહેવાય, એ તમારી પદયાત્રા જ કહેવાય. હાથેથી કંઈક સારા કાર્ય કરો તો તમારા હાથના પણ હાથની શુદ્ધિ થઈ ગઈ કહેવાય. એમ એક એક ઇન્દ્રિયના કાર્ય અને જે કંઈ ખાવા મળે, સાસનો રોટલો હોય કે છપ્પન ભોગ હોય, પણ મેં મારો નાથ બેઠો એને હું ભોગ ધરાવું, પ્રસાદ આપું તો આ ભોગ પણ સુરે જાય ઠાકરનો. અને આપણો ઠાકર તો અંદર જ ત્યારે બતાવ્યો હતો. બીજી રીતે કે આપણે ગમે ત્યાં જઈએ તો એ કેમેરા મૂકેલા હોય તો કેમેરાથી બીઆઈ, પછી અમુક જગ્યાએ આપણે અમુક વડીલોથી બીઆઈ, ક્યાંક મર્યાદા હોય બધાથી બીઆઈ, તો આપણા ભેળા રહેલા ભગવાનની કોઈ મર્યાદા નહીં. આપણા ગુરુએ જે પડદો હટાવી દીધો કે આ તારો આત્મા એ જ પરમાત્મા અને આ સ્વરૂપે તારામાં હરદમ ગાજી રહ્યો, અને સૌથી નજીકમાં નજીક હોય તો આપણો આત્મા છે. ચલો આત્મા હું શું એવું નક્કી ના કરો કઈ નહીં, પણ આત્મા મારામાં છે એટલું જ નક્કી કરો ને, આત્મા પરમાત્મા. તો આત્માની સાક્ષીએ જો શરીરની શુદ્ધિ કરો એટલે કર્મ શુદ્ધિ કરો, ધર્મ અર્થે કામ અને તો મોક્ષ. અને તો મોક્ષ તમારે માગવાનું નથી, મોક્ષ તો આત્માનું સ્વરૂપ છે. મારા આત્મા ઓળખો ને એટલે મોક્ષ મેળવવાની કઈ જરૂર નથી, કારણ કે આત્મા તો સદા સર્વદા મુક્ત જ છે, એ બંધન નથી. બંધન તો મન નથી હોતું, કારણ કે બંધન આત્માનો નથી કે શરીરને નથી. શરીર તો એક સાધન રૂપ છે, આત્મા તો સ્વતંત્ર મુક્ત, આત્માને કઈ લેવા દેવા નથી. પણ બંધન કોણ થયું? મનનું બંધન થયું માન્યતાથી. મને બધું એટલું માન્યું એટલું બંધાણું મન બધાય. તો લાભુ દાદાએ કીધું કે આને આપણે મોક્ષ કોનો કરવો? તો કે જો ઈસે મુક્તિ કો મન સે તો આપ સ્વરૂપ પિસાન જો.
આપ જાગ્યા વિના સપના નહીં નાશે, સિદ્ધાંત એ પ્રગટ કર્યો. જો સપનામાં ગમે આપણને સુખ દુઃખ હોય પણ જાગ્યા પછી બે ખોટા થઈ જાય. તમે દુઃખી છો એ ખોટા, સુખી એ તો ખોટા. ટૂંકમાં સપનામાં જે જોયું જાણ્યું, તમને લાભ હાનિ થઈ, જાગતા તરત ખોટું થઈ ગયું. તો ગુરુચરણમાં જ્યારે બોધ પ્રાપ્ત થાય આપણે ગુરુનો, જેથી તેથી જાગી ગયા કહેવાય મનુષ્ય, કારણ કે અજ્ઞાન નિંદ્રામાં હોતા હતા આપણે. અજ્ઞાનમાં ઊંઘ નિંદ્રામાં ઘેરાય એટલે જાડેજા તમે જાગ્યો, જાડેજો જાગ્યો પીર ના થઈ ગયો. આપણે જાગી તો પીર ના થઈ કે નહીં, ભગત તો થઈ. અને ભગત થઈ તો ભગવાનને આપણે ભેદ ના હોય, ભક્ત ને ભગવાન ભેળા જ હોય, એક સિક્કાની બે સાઈડ જેવું હોય ભક્ત ને ભગવાન. તમે ભગત છો તો ભગવાન તમારે ક્યાંય ગોતવાનું નથી, તમે જ્યાં ઉભા રહો ત્યાં ભગવાન સામો જ છે, એટલું નક્કી રાખવાનું. ભગત હોય ભગવાન હોય, સૂર્ય હોય પ્રકાશ હોય, એમ ભક્ત હોય ભગવાન હોય. પણ ભગત બનવું પડશે. આપણે બીજું બધું બહુ બન્યા છીએ, કાકા બન્યા, ભત્રીજા બન્યા, પટેલ બન્યા, દરબાર બન્યા, ભાઈ બન્યા, ભાઈ બન્યા, પણ આ બધું ઉપાધિ વાળું બરોબર જે બન્યા. તો આમાંથી છૂટવું હોય તો સંતો કે પહેલા તો ભગત તો બન, ગુરુનો તો બન. અત્યાર સુધી આપણે સમાજના બન્યા, કાકાના, કુટુંબના બન્યા, તો હવે એક વખત ગુરુના બની જુઓ અને ગુરુના બની જાઓ એ ઘડીએ તમે મુક્ત હો. એ વખતે પછી તમારા મુક્તિ માટે કોઈ સાધન કરવાની જરૂર નથી, કોઈ સાધન. એટલે મોક્ષ મુક્તિ આકાશ પાતાળમાં નથી, ગુરુના બોધમાં જ મુક્તિ પડી છે. ગુરુજી આપણને આત્માનો બોધ કરે છે ને, એ આત્મા જ મોક્ષ સ્વરૂપ છે, મોક્ષનું સ્વરૂપ છે આત્મા. એટલે ગુરુ મળ્યા પછી કામ ક્યાં કરવાના કે સેવા, સત્સંગ, સમરણ. સેવા કોને કહેવાય? તો જે પણ કર્મ કરો એમાં મતલબ છૂટી જાય તો સેવા બની જાય. જો તમે ગુરુને કંઈ કરો પણ મતલબ ના હોવો જોઈએ, કર્મ કંઈ કરો પણ મતલબ ના હોવો જોઈએ. અરે જગતમાં જે કંઈ કરો એમાંથી મતલબ છૂટી જાય તો તમારી સેવા જ ગણાય. આ જગતમાં માણા બધા કામ કરે મતલબી, પોતાના મતલબ હાથવા માટે કામ કરતા હોય તો એનું વળતર એ હોય ટૂંકમાં. ના વળતર મળે તો એ કામ કરતા નથી લોકો. એટલે મતલબ છૂટી જાય તો તમારા એક એક કર્મ સેવા બની જાય.
પણ પછી સત્સંગનું પાછો, સત્સંગ એટલે તો સત તો આત્મા, સત તો પરમાત્માનું પૂર્ણ સ્વરૂપ છે. હવે એનો સંગ કેવી રીતે કરો? તમે મટી જાઓ તો સીધો સત્સંગ થાય, કારણ કે એમાં બે ના પોવાય, એક જ રહે. એક મટી જાય, જેમ નદી સમુદ્રનો સંગ કરે એટલે નદી રહેતી નથી. જેમ મીઠાની ગાંગડી હોય, ગાંગડો જો પાણીમાં મળી જાય તો મીઠું રહેતું નથી. એનું નામ સંગ કહેવાય, સત્સંગ કહેવાય. પણ આપણે બીજી રીતે સત્સંગ કહેવાય હોય તો કે કોઈ અનુભવી મહાપુરુષ સંતોનો સમાગમ કરો, એને પણ મહાપુરુષોએ સત્સંગ કીધો. કારણ કે આત્મા સ્વરૂપી છે, ભલે દેહમાં હોવા છતાં દેહથી પર રહે મહાપુરુષો. દેહથી તો જગતી ન જોવા, પણ એ દેહને બાદ કરીને બેઠેલા મહાપુરુષ. એટલે દેહ હોવા છતાં જે દેહથી પર રહે છે એવા સંતોનો સમાગમ કરો. વળી એ સંતો આપણને શું આપો? તો કે શબ્દ આપો, શબ્દનો સંચાર. કેવા શબ્દો? કે સત શબ્દો, જે શબ્દથી આપણા મનના તાણવાણ મટી જાય, જેના સત્સંગથી, જેના શબ્દથી આપણા સમાધાન થાય. એટલે આપણી આંટી છૂટવા માંડે એટલે માનજો કે એને આપણને સત્સંગ મળી ગયો. પણ ઘણા બધા સત્સંગમાં જાય ખરા, પણ કોક કોકમાં સત્સંગ આવે, જાય ખરા, પણ સત્સંગ કોક કોકનામાં જ આવે. જો આપણે દારૂ આખો માટલો પીવો પી જાય ભરી, પણ કે સડ્યો નહીં. એમ સત્સંગ ચડવો જોઈએ મારા બાપ. તમે ભાવ કર્યો એનો વાંધો નહીં, પણ સત્સંગ તમારામાં દેખાવો જોઈએ. અને આપણા કરતા દારૂ હારા, 10 રૂપિયાની કોથળી મારે તો આખા ગામને ખબર પડે દારૂ પીના. અને આપણે સત્સંગ કરીએ આપણા ઘરમાં ખબર નથી પડતી, આપણે કંઈક ફેર લાગે સમજણમાં. સત્સંગ કરો એટલે જીવન ફરી જાય, આપણું બીબા પલટી જાય, ભાતું બદલી જાય. એટલે મારા બાપ સંતોનો સમાગમ કરો એ સત્સંગ છે. સુરતાથી શબ્દનો સંગ કરો એ સત્સંગ છે. મન પ્રાણ સંગી બને એને સત્સંગ કહેવાય. ગુરુ શિષ્યનું મળવું થાય એને સત્સંગ કહેવાય. અને સંતો ભક્તોનું મળવું થાય એને સત્સંગ જ કહેવાય. આ સત્સંગના પાસા. અને સમરણ કોને કહેવાય? સમરણ એટલે મરી જાઓ તમે છો, બાકી જે સ એના સિવાય બીજું જે માન્યું હોય એ બધું મરી જાય તો સમરણ જ છે.
સમરણ સમરણ. એક વાત યાદ રાખજો, એક વાત નક્કી કરજો, મૃત્યુ છે, મરવાનું છે. જો તમે તમારા દેહને માનતા હોય તો એટલી વાત નક્કી કરજો કે દેહ મરવાનો મરવાનો મરવાનો, કોઈ વાતે રહેવાનું નથી. સમરણ, દેહનું મરણ સચ, તો દેહમાં આસક્તિ શું કરે રાખી? જે મરી જવા વાળું હ એને હજ કર્યામાં આખી જિંદગી કાઢી નાખવાની. આ 8 માસના હાલનામાં જ આખી જિંદગી કાઢી નાખશો આપણે. એના હરખે કર્યામાં, એના વ્યવહાર તહેવાર બધું હરખું કરવું, પણ આપણે આત્માનો વ્યવહાર નહીં હરખો કરવાનો, સંતોનો વ્યવહાર નહીં કરવાનો. એક માતાનો માડવો હોય તો કે એમાં જવું પડે.
અરે.
ભાઈઓના વ્યવહાર અત્યારે હોય તો એમાં જવું પડે, તો આ સંતોના વ્યવહાર નહીં કરવા પડતા હોય. આમ જ ચાલે એમ તો મોઘેલા તો રિયા થોડા રિયાવાના.
અરે.
સંતો તો રિયાય નહીં ને પાછા કે તમે નતા, તમે તમારે ત્યાં નહીં આવી, એવું આમ નથી પાછો. એટલે હંમેશા એક સંતોનો વ્યવહાર ઉજળો રાખવો મારા. જેટલા જેટલા સંતોની દ્રષ્ટિમાં આવશો એટલી તમારી ઊંચી ગતિ બનશે, જીવની ગતિ ઊંચી થઈ જશે અને એક વખત જીવ દિશા જ મટી જશે અને શિવ દિશા પ્રગટ થઈ જશે. બરાબર. શિવ બીજે ક્યાંયથી આકાશ પાતાળમાંથી ઉતરવાનું નથી તમારા, પણ તમારી જે જીવ દિશા મટી જાય તરત જ એ જ ઘડીએ શિવ દિશા પ્રગટ થવાની.
અરે.
જેમાં આ જ જગ્યાએ અંધારું હોય પણ આપણે હવાર સુધી ધીરજ ધીરજ રાખી તો સૂર્ય ઉગે એટલે આ જગ્યાએ અજવાળું થઈ જાય ને તો આ દેહમાં જ પ્રતીતિ થઈ જાય, આ દેહ કરી ટૂંકમાં. પણ ધીરજની જરૂર છે, સંતોના વચનોને હૃદય ધારણ કરવાની જરૂર છે. જીવણ બાપાએ બહુ કે ગુરુ કર્યા, અત્તર અત્તર ગુરુ કર્યા, પણ બધા અભરે ચડ્યા, કોઈનું માનતા જ નતા, મનના મતે જ આવતા હતા. કોઈ કોઈ ગુરુ કર્યા, પણ ગુરુ કરવાથી ગુરુનું ના માનો તો ગુરુ કરાવવાનું ક્યાં? કોઈ દીકરી દર વર્ષે લગ્ન કર કર કરે, નકરા લગ્ન કર કર કરે, તો પછી એનું ઘરથી દીધા સુધી ઉકલી જવાનો વાળા. ધણી જ નક્કી ના થાય શું કરવાનું? બધાએ લગ્ન કરે પણ ધણી નક્કી ના કરે શું કરવાનું? એમ ગુરુ કરીને આપણે પાર નથી પડાતું. ગુરુ મળ્યા પછી નામ નક્કી થાય ને તો પાર પડે. તો ભીમ સાહેબ મળતા એનું નામ નક્કી થયું. નામ ક્યારે નક્કી થયું? મૂળ મુદ્દો પકડી જાય ને તો. આપણે જાન આખી જાડી જોઈ પણ વરરાજો કોણ એ કોઈ ખબર નથી.
અરે.
પણ આ વરરાજાને કાઢી લે તો જાન રે. હા, તો આ ચારેય યુગથી આપણી ભક્તિ હાલ્યા કરે, પણ એ આ બધી 33 કરોડ જાનડીઓ જાનૈયા બધા આ ગાણા ગાય વરરાજાને, એ વરરાજો કોણ? તો નામ એ વરરાજો.
અરે અરે.
તો ઉગારામ બાપાના વખતમાં ઉગારામ બાપાએ આ નામ વરરાજાના માર કરે જો અત્યારે લાખોની જાન જોડી જોડી. કોઈએ પેલા જે 5 કરોડની જાન જોડી, હરિશ્ચંદ્ર રાજાએ 7 કરોડની જોડી, ધર્મરાજાએ 9 કરોડની જાન જોડી, બલિ રાજાએ 12 કરોડની જાન જોડી. અને એ જ જાનમાં આપણે બેઠા એ જાન હતી, પણ આપણને એટલી ખબર પડતી વરરાજો કોણ. પછી લોલમ લોલા કોની જાનમાં આપણે બધા ખાવા, ઘણાને ખબર નહીં, ખાવા જાય હોય.
અરે બાપા,
ક્યાંય પ્રસંગ લાગે હેલો ત્યાં ખાવા પીવાનું સારું હોય છે. કે આ બીજા બધી 84 યોનીમાં મનુષ્યમાં ખાવાની વિવિધતા બધું સારું સારું, પણ નથી ખબર પડતી કે આ પાછું એક દાડો ઝૂંટવી જશે, પાછું એનું એ પાછું 84 આવશે, ખડ ખાવાનો વારો આવશે.
હા,
એટલે આમાં જાણવા ભલા સારું સારું ખાઓ પીવો આણો માણો બધું કરો, પણ વરરાજો નક્કી કરજો મારા બાપ, વરરાજો નક્કી કરજો તો મેળ ખાશે. કારણ કે સંબંધ વરરાજાનો થયો અને એને લઈને આ બધી જાન. તો સુરતા કોને વર? વરરાજા. હારા ગુરુ ખારા આશ્રમનો સુરતા ના વર, પણ ગુરુએ જે નામ આપ્યું ને નામ એ વરરાજાના વર સુરતા, એટલું યાદ રાખ. એટલે ગુરુ ગમે એવા હોય, આશ્રમ ગમે એવો હોય, પણ વરરાજા વગરના ગુરુ નકામા. આપણને બામણ ભારે ભારે લાવી આ સેંધા મહારાજ એમને માનો કે આ પરગણામાં હારામાં હારા બ્રાહ્મણ છે કે કર્મકાંડમાં એમનો નંબર આવે, પણ હવે વરરાજા વગર દીકરી કોને હાલે? પેલા ઘર મહારાજે કે ભાઈ સાવધાન સાવધાન, પણ વરરાજા ક્યાં? વરરાજા વગર દીકરી કોને? એટલે વરરાજાની જરૂર છે, એવા ગુરુની જરૂર છે નામ ઓળખાવાનું. ક્યાં? ઘટમાં ઓળખાવા, તમારામાં સ્વરૂપમાં. અને હાવ નજીક કરી કહી દઉં તો તમારા શ્વાસમાં જે શબ્દ ઓળખાય દે એવા ગુરુની જરૂર છે. અને એમાં જાનણીયું બનજો.
અરે બાપા,
આપણે આજ એમાં જાનૈયા થવાનું છે. આપણે એ જાન જોડી ને તો રઘુભાઈને આપણે નિમિત્ત બનાવ્યું વિજયભાઈના, પણ જાને આપણે બધા સીધ.
અરે
વિજયભાઈની જાન તો 2-3 દાડા છોડીને આપણે 2-3 દાડા ખાધું પીધું રાત કરી પછી તો આ વરરાજો આપણો બધાનો એક છે, એનો આ જાન જોડવાની ટૂંકમાં ચારે એ જાનણીઓ આપણે બનવાની. અને જાન હોય, વરરાજો હોય, પ્રસંગ હોય, તારસું હોય, આનંદ હોય, ખાવા પીવા રોજ જલસા, આણું માણું, કોઈ ખામી હોય લગ્ન ગમે એવો ગરીબ માણસ હોય પણ લગ્નના દાડે એ રાજાનો રાજા થતો હોય. વરરાજો ગમે હોય પણ ભણતો હોય એટલે રાજા કહેવું પડે. મને ના કીધું જો હમણાં વિજયભાઈ આજ કે વરરાજા આવો, તો વર છે એ રાજા, ટૂંકમાં રાજા પદ. તામજીને વરવાનું છે, જે નામ છે એ રાજા પદ છે. નામ શબ્દ નામ રાજા, સંતો ઉનકા એ સબ સાજા. એક પલક મેં પ્રગટ હુઆ જબ મૂળથી ઉઠ્યા અવાજા. એક જ પળમાં ઉત્પન્ન થઈ ગયું બધું. જો અનંત બ્રહ્માંડ, અને જો એમાં મૂળથી અવાજ આવ્યો છે, એ મૂળ તપાસ કરો. આ મૂળ કયું? તો તમારી જે નાભી છે એ મૂળ છે. હવે નાભી થઈ તો આ છેલ્લી વાત કે તમારો પ્રાણ છે એ પરમાત્માની નાભી હાથવાની વાત શબ્દ. અને શ્વાસમાંથી જ શબ્દ ઉઠ, કોઈ આકાશ પાતાળમાંથી ઉઠતો, શ્વાસમાંથી શબ્દ ઉઠ અને શ્વાસમાં જ હમાય. એટલે આ અભ્યાસ આપણે નજરે નક્કી કરી લીધા જેવું છે. લોકો કહે છે ત્યારે વખતે કે, પણ નક્કી પણ તમારું છે, અનુભવ તમારો છે. એટલે અનુભવે પદ પામીએ પદે તુર્યાતીત. આ તો પોતે રહ્યું પોતે ગ્રહ્યું, આ દ્રઢ અનુભવની રીત છે મારા. તો સમરણ એટલે યાદી. આપણે ગુરુના બાળકો શું એ યાદ રાખજો. બીજું બધું કદાચ નહીં ભૂલો તો એક દાડો ભૂલી જવાનો. પટેલે એક દાડો મટી જવાના, ભાઈ મટી જવાના, ભાઈ મટવાના, રાજા રંગ ફકીર બધું મટી જવાનું. પણ આ યાદી કાયમ રાખજો, તો પેલી સાખી યાદ રાખજો તો મળ્યા હોય ને મળશું પૂર્વજન્મની પ્રીતે, નવા ખાતા નહીં ચડે જુગો જુગની રીતે. આ યાદી છે ને, આ તો ભૂલ્યા હતા એટલે ગુરુ યાદ કરાવી દીધું. હવે આપણે યાદ રાખશું. યાદી સો આબાદી કીધું ને બાપાએ, ભૂલ્યા છો બરબાદ. એટલે આજ વિજયભાઈના નિમિત્તે હું તમને બધાનો વરરાજો નક્કી કરાવું. વરરાજો નક્કી કરજો, નામનો નક્કી કરજો. ગુરુ મહારાજ તો કોઈ કસર નહીં રાખે લગ્નની વિધિમાં. બ્રાહ્મણ કસર થોડી રાખે પરણાવવા. એ તો જેટલા ફેરા હોય, જે કંઈ કરવાનું હોય, ઘણે માંડ્યાથી ઉકેડી હાથવાની ઉઠાડવાની બધી વિધિ ગોર મહારાજ કરાવી દી. પણ હવે રહેવાનું આપણે છે એટલે વર્તમાન પાળવાનું છે. ગુરુ મળ્યા પછી બીજું કંઈ કરવાનું નથી, વર્તમાન પાળવાનું. વર્તમાનની જ કિંમત છે. જગત આખું બે વાણામાં ફરી રહ્યું, કોઈ ભૂતકાળમાં છે અને કોઈ ભવિષ્યની ચિંતા લઈને છે. બાકી વર્તમાનમાં રહેવું હોય તો સંતો, આ બાળક જોજો, બાળક રહીને વર્તમાનમાં હોય એટલે બાળક હંમેશા આનંદ જ કરતું હોય. અને જે આપણે જે જવાન છે ને એ પછીનું શું કરશું? આ ગયડાની ચિંતા થાય પછી શું થશે?
અને કાં તો ભૂતકાળ યાદ કરતા હોય કે આપણે પહેલા આમ ને પહેલા તેમ ને, અને જવાની આવે તો કે આપણે હવે મોટા થઈને જો આટલું ભણીને આટલું કરીને આટલું કમાઈને તે કરીને, એના ભવિષ્યની ચિંતા હોય, વૃદ્ધોના ભૂતકાળની ચિંતા હોય. વર્તમાનમાં બાળક રહે તો વર્તમાનમાં જ આનંદ છે મારા. એટલે ગુરુના બાળકોએ બાળક બની રહેવાનું. જો ગુરુના બાળકો કાયમ બાળક રહેવા જોઈએ છેલ્લા શ્વાસ, તો તમે આનંદ કરી શકશો, તો વર્તમાન પડી શકશો. આપણે બાપ બનવું જ નથી, બાળક જ રહેવું હોય. મજા જ બાળકમાં. બાળકને કઈ ખરું? એનું દફતરે ભરિયાલ, અમારા પરીક્ષિતનું દફતરે એની મમ્મી ભરિયાલ હજુ આઠમા વાંચવા. એટલે છોકરામાં બહુ મજા, મોટા થઈ ગયા, મોટા થઈ ગયું બધા ખોટા થઈ ગયું, એટલું યાદ રાખજો. એટલે બહુ મોટા નથી થવાનું મારા. એમે તાડના ઝાડ જેવા થઈ ગયો હોય, ઊંચા ઊંચા બધા ઝાડ હોય ને, તાડ જેવા ઝાડ, અહીંયા સાય નહીં હોતા ને ફળે બહુ દૂર લાગતા હોય.
અરે.
એટલે મારા એવા નહીં મોટા બનવાના. એટલે આંબાની વૃક્ષ જેવા બની જાઓ. પોતે આંબો રહ્યો ને પરિવાર સહિત ફળ ટૂંકમાં. અને મવડો રહ્યો ને ફળ ખરો, પણ પરિવારનો નાશ થાય પછી અંદર થાય, એનો ઉગાવો પછી.
અરે અરે.
એટલે પરિવારને સાથે રાખીને આપણે આનંદ કરવો હોય તો ઉગારામ રૂપી આંબો પરિવાર સાથે ઉગતો ફળ્યો. ઈસાગર બાપાનો આંબો પરિવાર સાથે ફળ્યો. તો આપણે આપણો આંબો પરિવાર સાથે જ ફળવો, આનંદ કરી લેવો. આજ આ પ્રસંગે, લગ્નના પ્રસંગે લગ્ને લગાડજો, ટૂંકમાં નામમાં લગાડજો. અને ગુરુ એ જે જે તમને બોધમાં કીધું વર્તમાન પાળો, એ રીતિ પાળજો, એવી રૂઢી રીતિ પાળો. સદાય હરિના સદગુરુ સદગુરુદેવ.